એ પોપટભાઈ,
હા,
આ બધું પડી ગયું લે. આવે
ચમ પડી ગયો છો આમ?
હા,
આમ નશામાં તો શું?
ધોતી બધું બધું નીકળી ગયું લે.
ચમ?
ચમ આમ નામ ખાટી દહીં જેવું મોઢું કઈ બેઠા હો?
એટલે શું કરો યાર, તમે હલવાઈને બેઠા છો ને મને તો.
ચમ હલવાઈ બેઠો એટલે?
તમે હલવાય હવે.
ચમ
કારણ આ ભેંસ તો લાયા આલી બાઈક વેચાઈને.
તો ભેંસ સારી કે બાય ખારું યાર?
એટલે બાઈક સારું, પેલા ભેંસ સારી, સાચી વાત છે, પણ હું નોખું છું.
હા, ચાર નોખો વળી શું નોખો?
ચાર તો છે ને, ચાર ચો મારા કરતા હું નોખું ચો ચાર.
હા, કોણ કે ચાર નહીં? હું લઈ આલો ભલા આદમી ચાર.
હા તો ચાલશે, તમે લઈ આવજો.
હા હા, લવડો તાન
હા તો હેડો તાણ. તો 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 યાર હું બે ભેંસો લાવું યાર.
ચાર. આ બધા ક્ષેત્રમાં ચાર જ છે કે તાર શું હોય?
ચિયા ખેતર? તમારા ખેતરમાં?
આપણા ધનાભાઈના ક્ષેત્રમાં ચાર જેવી ઊભી યાર.
એટલે તો બૈડા તોડશે યાર.
એટલે હું બેઠો છું ને.
તમે બેઠો પણ બેઠા ના રહો પાછું, બૈડા મારા તૂટી જા, તમે ના બેઠા રહો તો.
હા હા, ના, આ હું ફટોફટ કહું એટલે સાયકલ ને ભાડે ઉપડી જ જવાનું.
હાલો હેડો તાણ.
અને તમે ખબર રાખજો, હું વાઢે હું. હા,
હા હા હા
સાયકલ ફાવે લ તાણે ચલાવો હેડો.
હા, લો લો લો.
આમ નક્કી ફાવે તો હે ને?
અરે તમે જુઓ, એક વખત ના પાડું મારા કન આવજો.
હા, એટલે પાડવાની વાત કેમ કરો?
એમ ના ના પાડું એમ કહું છું હું.
હા, એમ કહેજો પાછા.
એટલે બેજો, બેઠા છો કે?
હો હો,
હા, મને મૂડ આવી ગયો તો યાર.
ઓય બાટલો બાટલો પાણીનો બાટલો લેવો પડશે.
અલે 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 અલે, બ્રેક નતા.
ઉભા રહેજો, તડકો ચો પડે છે યાર.
હા, મારું બેટું ભીતર હો તાણે યાર.
જાડો જવા દો,
એડવા દેજે લે ભાઈ. હા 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 હા, હેડ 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 હેડ.
હેડવા દો, સંભાળ જેવો પાછું.
હા હા હા, હાલ જ હાલ જ.
આમ કરો ભલા આદમી તમે તો
એટલે પણ તમે પગ ભોય મત ક્યાં ડાળો યાર.
ભોય જડાડું એટલે તમે તો પહાડો એમ કરો છો ને યાર.
ના પાડું યાર, હું બેઠો છું કે યાર.
આવડે તો છે ને આમ. હા, એટલે
એ
અલ્યા
અલ્યા ઢાળીઓ વચમાં કને નશો છે યાર, મારે તો લુગડા ખરાબ કરી નશો.
હું કહેતો તો તને, હું કહેતો તો તમને કે તમને નહીં ફાવે યાર.
અલ્યા પણ આ ઢાળીઓ કને વચમાં બનાવ્યો હોય કણ?
ઓ ઢાળીઓ તો હોય ચલાવવાનો, તમારે ઢાળિયા તમારે શું લેવા દે સાયકલ ઢાળિયાને?
અલ્યા પણ ઢાળીઓ હોય ના જોવે યાર, થોડો આખો કરવો પડે યાર.
આ ડોશી કપડા ધોયેલા તો મને હવે ઘેર જઈને બોલશે.
લો હેડી જા, આ ઊભી કરી દેશે. હું ઊભું થયું મારું બેટું.
તમે સાયકલ જ આવડતે સ્ટ્રિંગની બાજુ એ ખબર હે પેલું
અરે અરે અરે, સ્ટીરિંગ હે ને.
તો?
હા લાવો લાવો, હું ચલાવું.
ના ના, હવે ના ના ના, મને વિશ્વાસ નહીં આવતો હવે.
હાલો કે યાર, હવે ના પાડું. એટલે તમે ચલાવાય નહીં હાલો મને. હવે બેહવા તો દો.
બેસજો તમે, બેહો.
હા હા, બેઠો બેઠો જવા દો.
બેઠા ધોતી વગર રાખજો પાછી.
હા બરોબર છે, મસ્ત ધોત્યું તો સરસ છે મારું બેટું. પાડજો મત હો કે.
કેટલું આખું સમયું?
તારા તમારે તો વજન કેટલો છે યાર,
એટલે પણ વજન તો તમારો વધારે છે, મારે તો કોઈ નથી વજન યાર.
થોડો ધક્કો મારો હવે.
ના ના, મને થાક લાગ્યો છે યાર. એટલે હેડજો ફટોફટ.
તો ઉતવાળ કરી દો, પેલા આવી જાય ને તો બધા પકડાઈ જાઓ.
એટલે હેડો કે યાર, તમારે સાયકલ આવડે કે નથી આવડતી યાર?
એ કોમ કઈ દોરી જ જાય.
ના, મને તો હું બેહી રહ્યો, તમે દોરો હેડો.
તો તમે ચાલો.
એટલે જવા દો કે યાર.
ના, હું થાક લાગ્યો, તડકાનો કયો હેરાન થાય.
એટલે તણ એ હે, મારો બેટો ધોતિયામાં સાયકલમાં સેટિંગ આવતું નથી લાગે.
અરે હેડો કે લે હેડો.
અલે આયો આયો, થોડો ધક્કો તો મારો, થોડો ધક્કો તો મારો.
હા હા, તારે આ તો ભારે ભારા કરવા હે.
અલે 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 ખરો જો, અલે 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 અલે,
અલ્યા, એટલે તમારી બુદ્ધિ છે કે નથી યાર?
ચમ શું થયું?
હા, આ ચીલાની પડે ટાયર ના હોય.
ચમ ઓલે મારો બેટો એ તો ભૂલી ગયો યાર હું.
હા, પેલો ધનો શિયાળી જેવો છે પાછો.
ઓવા ઓવા તા મેલતા હો, હાલ જ હાલ જ પાછી મેલતા હું.
એટલે આ બધું ભૂખી રાખજો પાટા,
હા, ભૂખી રાખો, મેલતા હું મેલતા હું.
હું ભારા કરું
હારું હારું,
તો ભારે ભારા કરી નાખો તમે. જો ભારા કઈ હોમ હેડ તું પાછા ફટોફટ ભેગા કર.
જલ્દી કરજો જલ્દી કરજો, વાંચજો વાંચજો જલ્દી વાંચજો.
હા
હા, મારી બેટી ચાર જબર છે લે.
યાર, તારા ત્રણ દાડા નહીં ખૂટે તું જો. એક ભારો મારે લઈ જાવો.
હા હા, મારે હારી ચાર છે લે, મારી ચાર હારી.
હોભળ્યું પોપટભાઈ?
હા, એટલે મારામાં લઈ જવા માટે કીધું તો યાર.
એક ભારો મારે લઈ જાઓ. એક એક તો હું લઈ જાઉં કે
હાલ ના સાહેબ, પછી લઈ જાજો યાર, તમારે તો નજીક છે યાર.
એવું કરવું? હા, કાલ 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 હે ને પેલે ચીકુડી ચીવડી ઊભી, ચીકુ આવડા આવડા ચીકુ આવે યાર, બપોરે એનો વારો.
મજા આવી ગઈ. હા, હાચું લા. હા હા, ચીકુ એ લઈ જવા છે મારે તો ખાવા. મારો છોકરો ખાઈન, બૈરો ખાઈન, મુએ ખોઈન, મારે તો ભેંસે ખાઈ.
લે ઉતવાળ કરો કે લે તમે.
એટલે શેનો અવાજ આવે છે લે?
કરું યાર, હું કરું છું. હા, મારે એટલે બીજું બીજું દાંતરડું શક નથી મારું બેટું.
એટલે
પાથરા ભેગા કરો ખાલી.
અરે તમે વાટો તો હું દાંતરા પાછા ભેગા કરું યાર.
કોઈક અવાજ આવે તો છે ને.
લે કોક વાળી જા. લે તમે ઉતવાળ કરો કે યાર.
એટલે કને પૂછી વાટવા બેઠા છો લે?
હા,
લે કોક આવ્યું, લે
કને પૂછી વાટવા બેઠા છો?
તમે કોને પૂછીને એટલે
લે કોક આવ્યું, કોક આવ્યું.
તાણા
પ્રતાપજી.
ધનાભાઈને પૂછીને હોવે.
તને પેલા પૂછ્યું તું?
હા હા, પૂછ્યું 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 કે
હા, પૂછ્યું તો છે કે
હા,
પૂછ્યું પૂછ્યું.
બરાબર. તો વાટો હળો.
હા,
હા, તમે શું અમને પૂછવા વાળા છો વળી?
હા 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 બેટા, ધનભાઈ વાટે તો કોઈને કહે
હા,
એટલે વાટો ભલે જલ્દી.
ના યાર.
મેં ધનાભાઈને વાત તો કરી દઉં, વાત તો કરવી જ પડશે. ધનાભાઈને મળી લઉં, હાલત પૂછી લઉં. હેડો હું જોઉં છું તને હાલત.
પ્રતાપજી, અલ્યા હવે મને લાગે બીક ઓવા પાળી જાય લાગે, મારે બૈડા તોડાવશો તમે.
હા હવે તો પેલા ભાળી ગયા હે કે એક ભારો કરીને જતા રહીએ.
અલ્યા એક ચાલશે હાલ તો, બીજો ફેર આવશો કાલ.
ના ના, એક તો કરવો જ છે.
અલ્યા એક અલ્યા હેડો કલ્યા.
એટલે અત્યારે ઘેર પોકતો પોકતો તો કલાક થાય યાર.
અલ્યા ઘેર પગતો પગતો ફોન કરશો તો મારી નોખશે આપણો ને યાર. લો હેડો તાણે, એક ભરો કરીને જાય તાણે.
હા, તાણ હું એ જ કહેવા માંગુ છું.
હા લો હેડો તાણે. હું ભે ઓ ઓ હું ભેગું કરું, લાવજો ફટોફટ.
ફેરો તો વસૂલ કરવો કે ના? હા, હવે ખાલી એક પાછો કરવાનો રહ્યો.
ફટોફટ લાવ. હા હા હવે થોડું બાકી છે ખાલી.
એટલે ધનાભાઈ, એટલે ધનાભાઈ,
હા દીનાભાઈ આવો.
એટલે શું આવો વાતકો અમાવો જો, વાતકો અમાવો.
એટલે ભલા આદમી ફુવારો વગર તો શું થયું તમારે? શું કામ પડ્યું?
અરે હવે તો ઘઉં વઢાવા, હવે શું ફુવારા ઉડા ઉડા કરો છો?
એટલે આ વચ્ચે થોડો પેલા હતા કે લીલા, તે કીધું પાઈ નાખું એક ફેરો એમ.
હા હા, ફુવારા ને પેલા ખેતરમાં કોને વાઢવાનું કીધું તમે?
ના હું કેમ વાળો, મારા જ ઘેર ગયા હે ને ઘેર.
એટલે આ ભલા મોણા પેલા તમારા ઘાસવાળા ખેતરમાં પેલા આપણે શું નામ છે યાર, આપણે પોપટ ભાઈ અને પ્રતાપભાઈ બે જણા ઢૂંચ્યા હતા વાઢવા.
હા હો એવું એમ.
મેં પૂછ્યું હતું કે મને કે ધનાભાઈએ કીધું, મેં કીધું વાઢો તાણા.
એટલે આ ભલા આદમી હું મારા કોઈને હું મારા ભાઈને વહી વાઢતો તો હું ઈયન શેનો વાઢવા?
અલ્યા બુજરા ગાય ગા બુજરા હતા તાણે તો એકે આહે મંડ્યા હતા.
તમે હેડજો હાથી બતાવજો મને. હેડજો હેડજો ફટાફટ હેડજો.
વાપર્યો કા ધનાભાઈ, તમે એકલા છો યાર.
હા હા બોલો. કેમ?
મારા છે ને મને એને તો હું મળીને આવ્યો તો બરોબર, એટલે મને કહે દીના ભાઈએ કહી દીધું એવું થાય બરોબર, એટલે તમે તમારી રીતે જો.
હા ઓ ઓ અલે હા બરોબર. હા તો પણ તમે ફટાફટ નીકળો, હું ઈકન જઈ તો જુઓ ખાલી.
હા હું હવે જઉં તાણ. હો
હા તો તમે હું તો વસ કરું બરોબર ના. ઉપડાવો બારો ઉપડાવો
એટલે ઉપડાવજો ઉપડાવજો, મારા ભાઈ થોડી ઉપડતું નહીં, ઉપડાવજો.
ઉભો તમે, હું ઉપડાવું. ઉભા રહો, ઉપડાવો, ઉભા રહો,
અલ્યા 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 તે હું મચે મારો મચે મારો છો લે મને.
ઉભા રહો, ઉભા રહો,
આ આ અલ્યા અલ્યા તે મારો છો લે મને યાર.
કોણ ઉભા રહો પડાવું? કોને પૂછી કોને પૂછી ખેતરમાં તમે આયા?
પણ તમારું છે તારે?
આ પ્રતાપ, અલ્યા પ્રતાપ યાર ના હા લે ઉભા રે ઉભા રે, બારે બારે બારે
અલ્યા માલા લાગે ખેતરનો માલિક આવી ગયો હવે લાગે.
બારે બારે બારે, અરે બાર ભલે તું નતો બારે.
પણ હું નતો હું નતો મને તો પેલા પોપટભાઈએ કીધું.
અલ્યા બાર આવો તમે.
બાર આય. આ કોને પૂછીને તમે વાટવા આયા હો?
પોપટભાઈએ કીધું મને તો.
કે બપોર? અરે
અરે
ના, હું લે લે હું લે હું નથી કીધું. આ અલ્યા અલ્યા અલ્યા, હું તો કીધું, તમે મને કહો છો યાર.
કેમ કોને પૂછીને આ?
ભેંસ તો તમારી કે યાર,
ભેંસ મારી પર તમે તો મને બોલાયો તો યાર.
એ બધું ભલે
અલ્યા શું બાફા મારા અરે લે
તમે મને બોલાયો કે નથી બોલાયો? તમે વાટવા નથી કીધું મને?
તે હું બોલાયો હતો
અલ્યા માં, એને મારો, એને મારો.
અરે અરે અરે
મને મને ચોરી કરતા અને જ શીખવાડ્યું મને.
મોટી ભાજી છે એટલે લાવજે દંડો નહીં મારો.
આરું આરું દાંતડું.
પણ તારા વળી
અલ્યા અલ્યા, પણ મને મને શીખવાડે ચોરી કરતા યાર.
આ પાછલા પાથરો ઉપાડીને મારા ઘેર મૂક્યો.
પણ તારા વળી આ તો ધણીના ક્ષેત્રના માલિકને ઉપડાવા બોલાવે એમ કહું તો
અલ્યા ભાઈ, હું નથી બોલાયો. મને કહું ઉપડાવું, મેં તો કીધું ઉપડાવો.
તમે બંધ થા તું, બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા,
અલ્યા અલ્યા, હું તો જિંદગીમાં મારતો ભેંસે ચોજી, બાઈકે
લાગે
બાર
ચોજ્યું, બધું ખોયું મારતો.
બાર આવો, બાર આવો તો બાર આવો, બાર આવો, ઉભા રહો, બેહો બેહો, લેવા બેહો બેહો. હવે મારી વાત સાંભળો તમે.
મને ઓયને ફસાયો યાર.
પોચ દાડા થઈ જાય, પોચ બરોબર,
તમે એમ કર્યું યાર.
હા,
પોચ પોચ ભાડા તમે ત્યાં પછી કાયમ ઉપાડો. મને ખબર પડે કોણ લઈ જાય? આપણને આજ ખબર પડી કે તમે જ પોચ ભાડા ઉપાડે તમે.
હું તો જિંદગીમાં પહેલી વાર આવ્યો છું હોય.
તો મોહી ચોદાડો આવતો હોય કે કોદાળો નથી આવતો હોય, વાત કરો.
તો કુદાળ હતો તો એકર મારા એક મહિનાથી હરખા પોચ પોચ ભાડાથી ઉપડે.
હા
તમે જ લઈ જાઓ થી,
હું તો આજ પહેલી વાર આવ્યો, આજ લઈ જાય લાગે.
તમે લઈ જાઓ ને પોચ પોચ ભાડા
અને મને મને માર ખવડાયો હોય ને, મારે બાઇક વેચાય ને મને ભેંસ લેવરાઈ.
ચાલો પાંચ પાંચ ભાડા લઈ જવું યાર, એક જ લઈ જવું કાયમ.
તો જરા લઈ જાઓ.
હા જો સન પકડ્યો કે
હા હવે તમે પકડો ના સાંભળ્યું? હવે જે થયું પાર પડ્યું.
હવે પકડો ના છો તમે ખુદ.
મારા પચાસ હજાર રૂપિયા થયા ચારના, બરોબર? અને પચાસ હજાર ભરી જોડો.
લાખ રૂપિયા લાખ પચાસ મને આલજો.
એ તો પોપટભાઈ હાલશે,
અલ્યા એમ ના લ્યા, એમ ન કહેતો હું.
શેના લાખ રૂપિયા લેવા? શેના લાખ રૂપિયા લેવા? વધારે બોલ બોલ કરો. શેના લાખ રૂપિયા લેવા તમારે?
પોપટભાઈ હાલજો, પચાસ હજાર રૂપિયા હાલજો ના.
હું છે ને આલું.
તમે ભેંસ તમારી યાર,
તમે મને બાઇક વેચાય કે ના વેચાયું?
તો ભેંસ
મારું મારે બાઇક લેવડાવ મારું પાછું.
તમે બે જણા પચાસ પચાસ હજાર રૂપિયા લાખ રૂપિયા લેવા મારા વચ્ચે થવું થાય તારે હાલવા પડશે.
હું છે ને આલું? ના, હું તો ના આલું.
ના છે માલ હાડો તમે ઓમ નહીં માનો તમે.
ના, હું તો
હા હું તો ના હાલું, હું છે હાલું.
ના છે માલો હેડો
આલશું. હવે કહી દો ને કે મારશી વધારે.
આ ચાર ઉપર આ મારા ઘેર લઈ લો હેડો. આ વા સીધારી હમ આ ઉપર હરી
પેલી લો ને તમે.
ના, એ તમે પકડો યાર, એ તમે પકડો, એ
પેલું પાડ પેલું
ઓ તમે તો યાર હવે પૈસા હાલ દે હોય યાર, તમે ધોતિયું ચમ બગાડો યાર?
તમે આ પકડો.
ઉદય આમ કરીને. હા ધોતી બગાડી છે, ધોતી બગાડી તમે. હા ઉપાડો
એ
એટલે તમારા ભરોસે જિંદગીમાં ના રેવરાય.
લેડો ઘેર હેડો
મારા બૈડા તોડાય નો છે.
તમે માર ખવડાવો યાર બધાને.
એટલે હું તો માર ખવરાઈ.
હેડો.
પણ લઉં છું લઉં છું,
એટલે
હા તો હેડો
પણ ઉપર હેઠો તો મૂકો,
જલ્દી હેડો કે વધારે માર ખોસો એના કરતે.
લે હેડો.
જલ્દી નેકો.
પૂછ્યા વગર ના પહેરી દો કુકડા ખેતરમાં હેડા બફર છે ના ઉપડ્યા ખેતરમાં.
થોડું તો લઈ લો.
ઉભો થવાના આ પાછો મેલો બીજી.
લે તો લે.
તો આમાં બાટલો પેલો પડ્યો.
એટલે આ બાટલો મારા પોણી હંગાત આયા હારે. અરે આ તો ચોરી કરવા આવે ને પોણી હંગાત લઈને આવા હારે.
તમે યાર, તમે ખરેખર યાર મને ફસાયો યાર. હમણાં કરું.
આ વળી શું
તમે યાર ખરેખર મને ફસાયો યાર.
શું કર
તમે મને લઈને આવ્યા કે કોણ લઈને આવ્યા? તમે કે હું બેઠો છું ને?
પણ ઘરના માલિકને તો ના બોલાવવાનો યાર.
એટલે પણ હું નથી બોલાયો યાર, એના હાથે આવી જતા યાર.
તો
મને શું ખબર એનો ઘરનો માલિક છે. મને કે ઉપડાવો, મેં તો કીધું ઉપડાવો.
લહડા તારા હવે. હા, ધનોભાઈ કોઈ દાડો ખરાબ બપોરે ખેતરમાં આવે તો ને, પણ હાથ ચમ આયા? હા, કોક તો દાળમાં કાળું છે. મને લાગે પેલા દીના ભાઈએ કઈ આલી એવું લાગે છે મને. એ જ હશે, નક્કી જ છે.
આ ચાલ આપણે ઘેર લઈ જવા દે.
એ તમ તો દયાળુ છે, હાલશે પાછા.
એવું થઈ એમ?
હોવે.
નકર મારે ભેંસ ભૂખી હે યાર, ભેંસ ભૂખી થઈ ગઈ મારે.
હા,
શું નાખું હું?
એ ધનાભાઈ હાલ દઈએ વેચાતી.
હા તો ચાલે, પૈસા આલશી રે.
હા, હાલશે, પચાસ હજાર વાળી લે. ગાડો કઈ તમે પોપટભાઈ.
શું બાજુ?
આવો એનો ખબર હું
એટલે મને થોડી હાલો ચાર યાર.
તમે મૂકો ભોય ચારમાંથી આ તમે પૈસા દંડ કરે તો તમારો ખુલાસો કરવામાં આવે તમે બે જણા. જો પ્રતાપભાઈ, આ તમે મૌન વગર બોલી જો બરોબર.
હા હા,
એ હવે જે થયું પાર પડ્યું. મારા પચાસ હજાર હું લેવા વાળો માણસ નહીં બરોબર, પણ હવે મારા ક્ષેત્રમાં પૂછ્યા વગર પગ મૂકજો મેં તમે બેને કહું છું બરોબર ને.
ના હવે ના મેલે, હવે ના મેલે.
પણ અને ભેજ લાયક ભાડો વાલે કરી આલશો?
આ પૂછીને કીધું હોત મને, પૂછી લીધું હોત તો હું ના ના પાડે તમને યાર. આમ પૂછ્યા વગર તમે ખરા બપોરા આમ કાયમીના ભાડા મોસી લાવો.
પણ તમે ખરા બપોરે આવતા નહીં ને ચમ આયા?
આ તો મને પેલા દીનાભાઈ કીધું મને.
હું કહેતો હતો ને, દીના ભાઈએ કીધું.
હા હા એને કઈ આલ્યું
હા એનું કોઈ બોલજો મત ના કે પાછા વળી પચાસ હજાર રૂપિયા આલવા પડશે ચોખ્ખું કહું.
ના ના, આવે નહીં કીધું.
ના અમને
લેવડો તમે જો ઘેર હવે અને ખેતરમાં પગ મત મૂકજો પૂછ્યા વગર.
ચાર ચાર તો હાલો થોડીક.
ના હવે સર બાર તો હવે
થોડીક હાલો, આટલી આટલો હાલો કરી હવે.
હું છે ઢોરણ શું નાખો એ
હા તો પાછળ લઈ જાઓ, હેડો પાછળ લઈ જાઓ.
હા, તો લે હે. હું નતો
હમ.
હું નતો કહેતો કે દિલદાર છે ધનોભાઈ, પાછ જેવા તેવા નહીં પાછું.
દિલદાર. એટલે આપણે બૈડા તૂટી જઈનું શું?
હા, તો આપણે યાર કીધા વગર આયા, નકર તો આપણો દબ્બાઈ ભારો કરી આલો પાછો.
હા હા સાચી વાત હો.
હા હા, વાઢો દે હાડો.
તો કાલ પૂછીને કહેવા તો વાઢવા દે. હા હા.